રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મારા પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી, ફરી એકવાર આપની સમક્ષ ઉપસ્થિત છું. જીવનના અટપટા માર્ગ પર ભવિષ્યનું માર્ગદર્શન લઈને આજે આપણે વાત કરીશું મીન રાશિના જાતકો માટે સપ્ટેમ્બર 2025ના માસિક રાશિફળ વિશે. આ મહિનો તમારા માટે ભાવનાત્મક ઉર્જા, આધ્યાત્મિકતા અને પ્રગતિનો સુવર્ણ અવસર લઈને આવી રહ્યો છે. ચાલો આ મહિનાના પ્રભાવને વિગતવાર સમજીએ. સામાન્ય રાશિ ભવિષ્ય, ધીરજ અને નવી દિશાનો માસ. પ્રિય મીન રાશિના જાતકો, સપ્ટેમ્બર 2025નો મહિનો તમારા માટે આંતરિક વિકાસ અને નવા વિચારોનો પ્રવાહ લઈને આવશે. આ સમયગાળો તમારી આધ્યાત્મિક પ્રગતિ માટે અત્યંત શુભ રહેલો છે. નવા કાર્યો અથવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ ઉત્તમ સમય રહેલો છે, પરંતુ ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લેવાય. ઉતાવળિયો સ્વભાવ તમને નુકસાન પહોંચાડી શકે છે. ગ્રહોની ચાલ દર્શાવે છે કે આ મહિને તમારી આંતરિક શક્તિઓ અને આત્મવિશ્વાસમાં વધારો જોવા મળી શકે છે. ગુરુજનો અથવા વડીલોનું માર્ગદર્શન તમને સાચા માર્ગ પર આગળ વધવામાં મદદ કરશે. ધીરજ અને શાંતિથી આગળ વધશો તો સફળતા તમારા કદમો ચૂમશે. કારકિર્દી તેમજ વ્યવસાય, પ્રમોશન અને નવા અવસર. નોકરી કરતા જાતકો માટે સપ્ટેમ્બર માસ ખૂબ જ ફળદાયી રહેશે. તમારા કામની મહેનત અને સમર્પણને કારણે તમને પ્રમોશન, અનુકૂળ ટ્રાન્સફર અથવા નવા અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ મળવાની શક્યતા રહેલી છે. વ્યવસાયિક જાતકો માટે આ મહિનો નવા કોન્ટ્રાક્ટ અને ખાસ કરીને વિદેશી સંબંધોથી લાભ અપાવશે. ભાગીદારીમાં કામ કરી રહ્યા છો તો વિશ્વાસ જાળવી રાખવો ખૂબ જ જરૂરી છે. કોઈ પણ નવો કરાર સાઇન કરતા પહેલાં તેની બધી શરતો ધ્યાનપૂર્વક વાંચી લેવી. લાંબા સમયથી અટકેલા સરકારી કામો હવે ઝડપથી પૂર્ણ થશે, જેનાથી તમને મોટી રાહત મળી શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ધનલાભ અને સમજદારીભર્યો ખર્ચ.
આર્થિક દ્રષ્ટિએ આ મહિનો ઉત્તમ સાબિત થશે. જૂના રોકાણોમાંથી અણધાર્યો લાભ થવાની શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. જોકે કુટુંબ સાથે પૈસા સંબંધિત કોઈ પણ મતભેદ ન થાય તેની કાળજી ખાસ રાખવી. આ મહિને ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. ખાસ કરીને ઘરની સુખ સગવડ, આરોગ્ય સંબંધિત ખર્ચ અને ધાર્મિક કાર્યોમાં પૈસા ખર્ચાશે. આ ખર્ચ સકારાત્મક અને શુભ રહેશે. જેઓ પ્રોપર્ટી કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે પણ યોગ બની રહ્યા છે. પ્રેમ તેમજ દાંપત્ય જીવન વિશે વાત કરીએ તો મધુરતા અને સંવાદિતા. પ્રેમ સંબંધોમાં રહેલા જાતકો માટે આ મહિનો આનંદમય રહેશે. એકબીજા પ્રત્યે વિશ્વાસ અને લાગણી વધશે, જે સંબંધને વધુ મજબૂત બનાવશે. નવા સંબંધની શરૂઆત માટે પણ આ સમય ઉત્તમ રહેલો છે. દાંપત્ય જીવનમાં સામાન્ય રીતે મધુરતા રહેશે. જોકે નાના મોટા મતભેદ થઈ શકે છે, પરંતુ તમારી સમજદારી અને પ્રેમથી તમે દરેક પરિસ્થિતિને સરળતાથી સંભાળી શકશો. પરિવાર સાથે આનંદભર્યો અને સ્નેહપૂર્ણ સમય પસાર થશે. પરિવાર અને સમાજ વિશે વાત કરીએ તો સ્નેહ અને સહકાર. પરિવારના સભ્યો વચ્ચે સ્નેહ, સહકાર અને એકતાનું વાતાવરણ રહેશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ, જેમ કે લગ્ન કે ધાર્મિક કાર્યનું આયોજન થઈ શકે છે. વડીલોના આશીર્વાદથી તમારા અટકેલા કાર્યોમાં સફળતા મળશે. ભાઈ બહેન સાથેના સંબંધો પણ વધુ મજબૂત બનશે. આરોગ્ય અને માનસિક સ્થિતિની વાત કરીએ તો શાંતિ અને સંતુલન. આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ ક્યારેક કામના ભારણને કારણે થાક, માથાનો દુખાવો કે રક્તચાપની સમસ્યાઓ થઈ શકે છે. તમારા આહાર પર ધ્યાન આપવું અને નિયમિત યોગાભ્યાસ કરવાથી આરોગ્યમાં સુધારો થઈ શકે છે. માનસિક શાંતિ માટે ધ્યાન, જપ, ધાર્મિક પ્રવૃત્તિઓનો આશરો લેવો શુભ રહેશે. ધાર્મિક અને આધ્યાત્મિક પ્રભાવ, આંતરિક શાંતિ.
આ મહિને તમારો આધ્યાત્મિક ઝોક વધુ રહેશે. કોઈ ધાર્મિક યાત્રા, તીર્થસ્થળની મુલાકાત કે પૂજા પાઠમાં ભાગ લેવાથી શક્યતા રહેલી છે. વડીલોના આશીર્વાદથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહેશે. આ મહિને શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અને દર ગુરુવારે પીળા ફૂલ ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરવાથી શુભ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. વિશેષ સૂચન: નિર્ણયો ઉતાવળથી ન લો. દરેક પરિસ્થિતિનો શાંતિથી અભ્યાસ કરો અને પછી જ કોઈ નિર્ણય પર આવો. પરિવારને સમય આપો. વ્યસ્તતા વચ્ચે પણ પરિવારના સભ્યો સાથે સમય વિતાવો, તે સંબંધોને મજબૂત બનાવશે. નિયમિત યોગ અને પ્રાણાયામ કરો. આ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. ગુરુવારે પીળા વસ્ત્ર ધારણ કરો. આ ઉપાય તમને શુભ ફળ અપાવશે અને ભાગ્યને વધુ અનુકૂળ બનાવશે. ચેરિટી તેમજ દાન કરો. દાન કરવાથી તમારા ધનનો પ્રવાહ વધશે અને જીવનમાં સકારાત્મકતા આવશે. આ માસનું સારાંશ જોઈએ તો મીન રાશિના જાતકો માટે સપ્ટેમ્બર 2025નો મહિનો ઉત્સાહ, વિકાસ અને આંતરિક શાંતિ આપનારો રહેશે. આર્થિક લાભ, કારકિર્દીમાં ઉન્નતિ અને દાંપત્ય જીવનમાં મધુરતા મળી રહેશે. થોડી ધીરજ અને સમજદારીથી કામ કરશો તો આ મહિનો તમારા માટે ખૂબ જ યાદગાર અને સફળ રહેશે. આશા રાખું છું કે આ રાશિફળ તમને તમારા ભવિષ્યને વધુ સારી રીતે સમજવામાં મદદ કરશે. ભાવિ દર્શનમાં ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, શુભમ ભવતુ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.